શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર સેવા કાર્ય નવાવાડજ દ્વારા વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ચોપડાનું વિતરણ. શિક્ષણ એ જીવન જરૂરિયાત માટે પહેલો ભાગ છે, ત્યારે હાલના સમયમાં મોંઘુદાટ થતા શિક્ષણને ધ્યાને લઈને સમાજના જરૂરિયાતમંદ પરિવારોના વિદ્યાર્થીઓને મદદરૂપ થવાના હેતુસર શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર સેવા કાર્ય નવાવાડજ ગ્રુપ દ્વારા સુરત ખાતે શ્રી લુહાર સુથાર વિશ્વકર્મા પ્રગતિ મંડળ પાસોદરા ટ્રસ્ટને સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે અંદાજિત એક હજાર નંગ ચોપડાનું નિઃશુલ્ક મોકલવામાં આવ્યા, જેનું વિતરણ શ્રી લુહાર સુથાર વિશ્વકર્મા પ્રગતિ મંડળ પાસોદરા ટ્રસ્ટ દ્વારા સુરત ખાતે કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર સેવા કાર્ય નવાવાડજ અમદાવાદ દ્વારા અનેક સેવાકીય કાર્યો પણ કરવામાં આવતા હોય છે, જેમાં સમાજમાં જરૂરિયાતમંદ પરિવારના દર્દીઓને મેડિકલના સાધનોની કીટ, અવસાન પામનાર પરિવારને અવસાનના દિવસે ભોજન પહોંચાડવું, સામાજિક અને રાષ્ટ્ર જાગૃતિને લઈને સમાજમાં જાગૃતતા લાવવાના અનેક કાર્યો કરવા, સાથે જ શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ નવાવાડજ શાખા સમાજની વાડીમાં દરેક અમાસ દરેક અમાસ નિમિત્તે ભજન, મહાઆરતી સાથે જ પ્રસાદીનું આયોજન જેવા અનેક કાર્યો કરવામાં આવે છે. બરોબર, ચાલો.
શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર સેવા કાર્ય નવાવાડજ અમદાવાદ દ્વારા શ્રી લુહાર સુથાર વિશ્વકર્મા પ્રગતિ મંડળ પાસોદરા સુરતને એક હજાર નંગ ચોપડા ફૂલસ્કેપ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક વિતરણ કર્યા. આવનારા બે હજાર ત્રેવીસમાં પાસોદરાના શ્રી બકુલભાઈ મકવાણા દ્વારા ફોન દ્વારા એ એક હજાર નંગની વાત થયેલી હતી, પરંતુ એ ટાઈમે નોટબુક ચોપડાનું ન થઈ શકતા બે હજાર ચોવીસમાં ફરીથી પાસોદરાના પ્રમુખશ્રી એ ફોન કરવા ફોન ઉપર વાતચીત કરવા બાબત એક હજાર નંગ અમે શ્રી પાસોદરા પ્રગતિ મંડળને એક હજાર નંગ અમે નિઃશુલ્ક મોકલેલ છે.
હું દશરથભાઈ પોપટભાઈ પંચાલ, અમદાવાદ રહેવાસી. અમે બધા સાથે મળી અને એક સેવા કાર્ય માટે સૌરાષ્ટ્ર લુહાર સુથાર મંડળ અને બીજા મિત્રો ભેગા મળી એક વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક પુસ્તકોનું વિતરણ કરવા માટે જે ચોપડા સુરત ખાતે વિશ્વકર્મા મંડળ પાસોદરા સુરત ખાતે મોકલી દીધેલ છે. દર વર્ષે ગણતરી કરીએ, એ બધા સાથે મળી અને દર વર્ષે આવી સેવા કાર્ય કરવાની ગણતરી પ્રેરણા મળી છે તો અમે કરીશું. જ્યાં સુધી બને ત્યાં સુધી અમે સહયોગ આપીશું અને ચોપડાનું વિતરણ સુરત પહોંચાડી દીધેલા છે. સુરત.
શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર સેવા કાર્ય અમદાવાદ દ્વારા શ્રી લુહાર સુથાર વિશ્વકર્મા પ્રગતિ મંડળ પાસોદરા સુરતને એક હજાર નંગ ચોપડા નિઃશુલ્ક વિદ્યાર્થીઓના ભણતર માટે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર સેવા કાર્ય દ્વારા આપવામાં આવવા આવ્યા છે. હવે આ ચોપડા ગયા વર્ષે પ્રમુખ શ્રી મનસુખભાઈએ જેમ જણાવ્યું તે મુજબ ગયા વર્ષે તેમણે અમને જણાવેલ, પણ તે સમયે અમારી જોડે તે કાર્ય પૂર્ણ કરવા માટે સમયનો અભાવ હોવાથી તે કાર્ય નહોતું થઈ શક્યું.
બે હજાર
આ વર્ષે બે હજાર ચોવીસમાં તેમનો ત્રણ મહિના પહેલાં અમારી ઉપર ફોન આવ્યો હતો અને અમે તેમને કહ્યું હતું કે આ વર્ષે અમે તમને આ કાર્ય પૂર્ણ કરી દઈશું અને આના દ્વારા અમે આ કાર્ય પૂર્ણ કરીએ છીએ. હવે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર સેવા કાર્ય અમદાવાદ વિવિધ રીતે સેવાના કાર્યો કરે છે, જે આપણી જ્ઞાતિ માટે જેમ કે કોઈનું મરણ થાય તો એક ટાઈમ ટિફિનની વ્યવસ્થા નવાવાડજ આજુબાજુના પાંચ કિલોમીટર વિસ્તારમાં કોઈ પણ જ્ઞાતિબંધીનું મરણ થાય તો તેમના જ્ઞાતિજનના ત્યાં એ દિવસ પૂરતું જમવાની ટિફિનની વ્યવસ્થા કરી આપે છે. તેના સિવાય મેડિકલ સહાય આ પણ લુહાર સુથાર સેવા કાર્ય દ્વારા કરવામાં આવે છે, જેમાં મેડિકલના સાધનો પૂરા પાડવામાં આવે છે.
મેડિકલ સાધનો.
જય વિશ્વકર્મા.
આ બધા નામ બોલજે અંકલ. આ સાથના સહયોગથી, આ આ
જેમાં અમારી ટીમની અંદર આટલા આટલા લોકો
હા
આ લોકોના સાથના સહયોગથી આ કાર્ય થઈ શકે.
જોડાયેલા હતા એવી રીતે
હા હા
આ સંપૂર્ણ કાર્યમાં
સેવા કાર્યના.
શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર સેવા કાર્યમાં શ્રી પ્રમુખ શ્રી મનસુખભાઈ મકવાણા, શ્રી જસવંતભાઈ સોલંકી, શ્રી બળદેવભાઈ પંચાલ, શ્રી દશરથભાઈ પંચાલ, શ્રી અંકિતભાઈ મકવાણા, શ્રી દીપેશભાઈ રાઠોડ અને શ્રી ઈલાબેન મિસ્ત્રી અને શ્રી સુખલાલભાઈ પંચાલ, આ સૌને
સાથે બીજા અન્ય મિત્રો કા આગેવાનો આવું લઈ લો.
આ સુખલાલભાઈ પંચાલ, આના સિવાય બીજા અન્ય કાર્યકરો અને મિત્રગણો દ્વારા આ કાર્ય પરિપૂર્ણ કરવામાં આવેલ છે.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.